પારડીના સુખેશ ગામે કંપનીમાં નાઇટ શિફ્ટમાં નોકરી પર જતા યુવાનને ત્રણ ઈસમોએ લાકડાથી માર માર્યો. પારડી તાલુકાના સુખેશ ગામના રામપુર ફળિયા સ્કૂલ સામે રાત્રિના સમયે કંપનીમાં નોકરી પર જઈ રહેલા યુવાનને ત્રણ ઈસમોએ લાકડા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. સુખેશ ગામનો ઉમેશ જસવંતભાઈ પટેલ ખડકી ગામ આવેલ રેમન્ડ કંપનીમાં નોકરી કરે છે. સોમવારે રાત્રે નાઇટ શિફ્ટમાં નોકરી હોવાથી ઉમેશ રાત્રે પોતાની Hero Splendor bike number G J પંદર N N five double two four લઈને નીકળ્યો હતો. આ સમયે સુખેશ ગામના જ રામપુર ફળિયા ખાતે પહોંચતા જીલ ભરતભાઈ પટેલ, રહેવાસી સુખેશ દગડ ફળિયા, તાલુકા પારડી અને અન્ય બે અજાણ્યા ઈસમો તેની બાઇકને ઉમેશની પાછળ પાછળ હંકારી હતી, જે બાદ તેઓએ ઉમેશને તેની બાઇક ઊભી રાખવા જણાવ્યું હતું, પરંતુ ઉમેશે તેની બાઇક ઊભી રાખી ન હતી. આખરે જીલ પટેલ અને અન્ય બે જણ ઈસમો મળી ત્રણે જણાએ હાથમાં રાખેલા લાકડાથી ઉમેશ પટેલને ફટકા મારી દીધા હતા, જેના કારણે ઉમેશને ડાબા હાથમાં કોણીના ભાગે તથા બંને પગમાં ઈજા પહોંચી હતી. ઉમેશે બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા, જેથી ત્રણે જણા ભાગતા ભાગતા ધમકી આપી હતી કે આજે તો તું બચી ગયો છે, હવે પછી મને મળીશ તો હું તને જાનથી મારી નાખીશ. ત્યારબાદ એકત્ર થયેલા લોકોએ ખાનગી વાહનમાં પારડી મોહન ડાયર હોસ્પિટલમાં સારવાર માટે ઈજાગ્રસ્ત ઉમેશ પટેલને ખસેડ્યો હતો. સમગ્ર ઘટના અંગે જીલ પટેલ અને અન્ય બે ઇસમ, જેના પૂરા નામઠામની ખબર નથી, ત્રણેય વિરુદ્ધ ઉમેશ પટેલે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મેં ઉમેશભાઈ જસવંતભાઈ, મેં રેમન્ડ કંપનીમાં નોકરી પર જતો હતો ને નાઇટ શિફ્ટ હતી તો જતો હતો. પોણા પોણા અગિયાર વાગેલા હતા, નીકળ્યો ઘરથી. એટલે મને રામપર સ્કૂલ હે આવીને ત્રણ માણસે મને કે ગાડી ઊભી રાખ એમ કે. મેં કીધું મેં નહીં ઊભી રાખવાનો. એટલે ગાડી ઊભી રાખને તો એમ કે તું જોઈએ એમ. મેં કીધું નહીં ઊભી રાખવાનું મેં કીધું. એટલે મને લાકડાથી એક ઝપટ મૂક્યો ચાલુ ગાડીએ. એટલે મેં પછી પડી જવા એમ કરીને ગાડી ઊભી રાખવી પડી. પછી મને એ લોકો એમ કે અંદર ચાલ, મેં કીધું નહીં આવવાના. એટલે મને એ લોકો આજુબાજુ બે જણા પછાડથી ઉતરીને બંને જણા માર મારવા લાગ્યા. એટલે મેં જોર જોરથી બચાવ બચાવ કરવા લાગ્યો અને ત્યાંથી ગાડી મૂકીને ભાગી ગયો. પછી એટલે એ લોકો મારા પછાડી દોડ્યા. પછી એ લોકો બધા માણસ ભેગા થઈ ગયા આજુબાજુવાળા ઘરના. એટલે એ લોકો પછી એ લોકોની ગાડી લઈને ભાગી ગયા અને કહેતા ગયા કે તું એક બચી ગયો છે, પાછો એવું કરે તો પાછું પછી તને જોઈ લે હું એમ કરીને એ લોકો ભાગી ગયા ગાડી ગાડી લઈને એ લોકોની. અને મેં પછી મને ઘેર બાજુનાને ફોન કર્યો કે મને આવું થયું છે, તો એ લોકો આવ્યા અને પછી મને મોહનદાળ હોસ્પિટલમાં લઈ ગયા અને મેં મોહનદાળ હોસ્પિટલમાં દાખલ કર્યો.
પછી મને કાલે સાંજે રજા આપી ને આ ઘરે આવ્યો છું, પણ મારા હાથમાં ને આમાં વધારે લાગેલું છે. એટલે પોલીસવાળાને એટલી મારી વિનંતી કે મને ન્યાય મળે ને પાછું એવું કંઈ ન થાય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.